નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગુજરાતમાં જેમાં તેમણે કહ્યું હતું કે મોદીનું શાસન આટલા વર્ષો સુધી ચાલશે અને એના સિવાય નાસ્ત્રે દમસે મોદી વિશે અને બીજા ભવિષ્ય વક્તાઓએ જે મોદી વિશે ભવિષ્યવાણીઓ કરી છે તેના વિશે તમને જણાવશું તો આજના આ

માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સુવર્ણ યુગ લાવશે તેમના નેતૃત્વમાં ભારત ગ્લોબલ માસ્ટર બનશે એટલું જ નહીં અનેક દેશો ભારતના શરણે આવશે ઘણા લોકો માને છે કે સોળમી સદીના આ મહાન ભવિષ્ય વેતા એ સત્તરસો નેવ્યાસીમાં ફ્રેન્ચ રેવ્યુલેશન જાપાનમાં ઓગણીસો પિસ્તાલીસમાં અણુબોમ્બ વિસ્ફોટ અમેરિકામાં બે હજાર એક માં નવ અગિયાર ના હુમલાની ભવિષ્યવાણી પણ કરી હતી અને એના સિવાય ઘણી બધી ભવિષ્યવાણી તેમણે કરી હતી હવે જો બીજી ભવિષ્યવાણીઓની વાત કરીએ તો તેમણે કહ્યું છે કે બે હાજર થી બે હાજર છવ્વીસ સુધી ભારતમાં કેસરીઓ લહેરાશે અને આ વીસ વર્ષમાં ભારત દેશની દિશા બદલવાના બનતા પ્રયત્નો કરશે આ ભવિષ્યવાણી તેમણે ચારસો પચાસ વર્ષ પહેલા કરી હતી વધુમાં તેમણે જમ્મુ કાશ્મીરના મુદ્દા વિશે પણ જણાવ્યું હતું તેમાં તેમણે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં મદ્રાતે રાષ્ટ્રપતિ શાસન લાગુ પડશે અને આ મોદી સરકારે લીધેલો નિર્ણય હતો આ સિવાય તેમની સાચી પડેલી ભવિષ્યવાણીમાં અમેરિકાના પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ અંગે એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ આવશે તેના વિશે પણ તેમણે કહ્યું હતું અને મિત્રો તમે નાસ્ત્રેદમસ વિશે તો જાણો જ છો તેઓ પંદરમી સદીમાં જન્મ્યા હતા અને તેઓ પૈસાથી એક ડોક્ટર હતા એટલે કે વ્યવસાયથી એક ડોક્ટર હતા અને તેમણે પ્લેગની બીમારી ની સારવાર કરતા તેઓ ખૂબ જ પ્રખ્યાત પણ થયા હતા તેમણે એક પુસ્તક પણ લખ્યું છે જે ફ્રાન્સની સરકાર પાસે છે તેમાં આપેલી ભવિષ્યવાણીઓ સાચી પડે છે અને ત્યારબાદ તેમનું મૃત્યુ પંદરસો છાસઠમાં થયું આ બધી ભવિષ્યવાણી આશરે સાડા ચારસો થી પાંચસો વર્ષ પહેલાની છે છતાં પણ તે સાચી પડી રહી છે નાસ્ત્રે દમસે પવન પલટાની પણ ભવિષ્યવાણી કરી હતી તેના વિશે તમને જણાવીએ ભવિષ્યવાણી અનુસાર પવનમાં પલટો જોવા મળશે જળ અને વાયુમાં ખૂબ જ પરિવર્તન આવશે જેના લીધે શરૂઆતમાં વધુ ભૂકંપ આવી શકે છે સંભાવના છે કે ભયંકર તુફાનો અને ભૂકંપ બંને આવી શકે છે જેમાં મનુષ્યને જાનહાનિ ખૂબ જ જોવા મળશે પર્યાવરણમાં માં તુફાન આવશે એની તૈયારીઓ બધાને રાખવી જોઈએ એવું નાસ્ત્રે દમસે કહ્યું છે નાસ્ત્રની ભવિષ્યવાણી અનુસાર બે હિંસા દુનિયાના અલગ અલગ દેશોમાં જોવા મળશે મોટા મોટા દેશો વચ્ચે પણ થઈ શકે છે અને જો તેને સરળ શબ્દોમાં કહીએ તો નાસ્ત્રેદમસે એવું કહ્યું છે કે વર્ષ એકદમ હિંસક પ્રવૃત્તિ જોવા મળશે દુનિયામાં કેટલાક એવા દેશો પણ છે જેઓ એકબીજા વચ્ચે ગૃહ યુદ્ધ તો ચાલી જ રહ્યું છે અને એના સિવાય હવે બે હજાર એકવીસના ના અંતમાં કે પછી પછી આવનાર સમયમાં તેઓ યુદ્ધ પણ કરી શકે છે અને એના કારણે ત્રીજા વિશ્વયુદ્ધની સંભાવનાઓ ઊભી થશે અને ત્રીજું વિશ્વયુદ્ધ થઈ શકે છે તેવું પણ નાસ્ત્રેદમસે કહ્યું છે જો નાસ્તરે માનીએ તો હમણાના જે દેશો છે તેની વચ્ચે ગ્રુય યુદ્ધ તો ચાલી જ રહ્યું છે પણ હવે એ ગૃહ યુદ્ધ ક્યારે ત્રીજા વિશ્વયુદ્ધનો સ્વરૂપ લેશે એના વિશે કોઈ ચોક્કસ કહી શકતો નથી પણ જો એવું બન્યું તો આખો વિશ્વ ત્રીજા વિશ્વયુદ્ધમાં ફેરવાઈ જશે અને આ ત્રીજો વિશ્વયુદ્ધ વધુ સંઘર્ષદાયક અને કષ્ટદાયક હશે તમને આગળ જણાવ્યું એમ મોટા ભાગના લોકો તેમની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ રાખે છે કેમ કે બધાનું એવું માનવું છે કે તેમની કીધેલી બધી વાતો સાચી પડે છે અને આ ભવિષ્યવાણી અનુસાર તેઓ દુનિયાના ત્રીજા વિશ્વયુદ્ધની સંભાવના પણ બતાવે છે મોટા મોટા બે દેશો વચ્ચે ટકરાવ થશે અને તેમાં મનુષ્ય જાતિનું મૃત્યુ પણ થઈ શકે છે તેમની નવા વર્ષની ચોથી ભવિષ્યવાણીની વાત કરતા કહ્યું છે કે દેશની અર્થવ્યવસ્થા ખોરવાઈ જશે આ ભવિષ્યવાણી અનુસાર કેટલાક દેશો પર આવી શકે છે સંકટ અને દક્ષિણ એશિયાએ અર્થવ્યવસ્થા પૂરી રીતે ખરાબ પણ થઈ શકે છે જેની નોંધ બધા દેશોએ લેવી પડશે નાસ્ત્રીડમસે પોતાના પોતાની ભવિષ્યવાણી ઉપર ભરોસો રાખનારને દુનિયાના અંત અને મોટા નેતાઓના મૃત્યુની ભવિષ્યવાણીઓ પણ કરી છે નાસ્ત્રેદેમસનું કહેવું છે કે આવનાર વર્ષ વધુ ખતરનાક હશે તેમણે બે હજાર એકવીસના અંતની ભવિષ્યવાણી કરતા કહ્યું છે કે બે હજાર એકવીસના અંતમાં નરેન્દ્ર મોદી ઉપર એક સંકટ આવશે અને એ સંકટ આખા ભારત ઉપર પણ આવી શકે છે અને મિત્રો એ સંકટ કયો છે એ તમને જણાવીએ તો તે છે આર્થિક મંદી અને એના સિવાય કોરોનાનો કહેર વિશે પણ તેમણે ભવિષ્યવાણી કરી હતી વર્ષ બે હજાર વીસમાં એક એવો ખતરનાક વાયરસ આવશે જે આખી દુનિયાને અસર કરશે અને આખી દુનિયા તેના કારણે તેની અર્થવ્યવસ્થા ડગી જશે અને આખી દુનિયા તેના કારણે હચમચી જશે અથવા ત્યાં કોહરામ ફેલાશે તો નાસ્ત્રેદમસની આ ભવિષ્યવાણી હતી મોદી વિશે અને બે હજાર અંત વિશે અને એના સિવાય નાસ્ત્રેદમસે જે જે ભવિષ્યવાણીઓ કરી છે એ સાચી પડી છે અને હવે જોવાનું એ બાકી છે કે નાસ્ત્રેદમસની આ જે ભવિષ્યવાણીઓ છે તે સાચી પડશે કે પછી ખોટી તો મિત્રો આજના આ વિડીયોમાં તમને શું ગમ્યું એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબ્સ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલાઇકોન છે તેને ઓન પણ કરી નાખજો જેથી કરી અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત